બનાસકાંઠા જિલ્લાના ડીસા માર્કેટયાર્ડમાં ડિરેક્ટરો અને ચેરમેન વચ્ચે ચાલી રહેલા વિવાદને લઈને રબારી સમાજના આગેવાનો અને ખેડૂતો સાથે બેઠક યોજાઈ. બનાસકાંઠા જિલ્લાના ડીસા માર્કેટ યાર્ડમાં ડિરેક્ટરો અને ચેરમેન ગોવાભાઈ રબારી વચ્ચે ચાલી રહેલા વિવાદને લઈને ગોવા રબારીએ ડીસા માર્કેટયાર્ડ ખાતે રબારી સમાજના આગેવાનો અને ખેડૂતો સાથે બેઠક યોજીને તેમની પર થયેલા આક્ષેપો ફગાવ્યા હતા. તેમજ ધાનેરાના ધારાસભ્ય અને ડીસા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન માવજીભાઈ દેસાઈના અને અન્ય ડિરેક્ટરો મારો કેમ વિરોધ કરી રહ્યા છે એ જ ખબર નથી પડતી. બનાસકાંઠા જિલ્લાના ડીસા માર્કેટયાર્ડમાં છેલ્લા 1 મહિનાથી ચેરમેન ગોવાભાઈ રબારી અને માર્કેટયાર્ડના 15 ડિરેક્ટરો વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. માર્કેટયાર્ડના ચેરમેન ગોવાભાઈ રબારી નવી ઇનોવા ગાડી લાવતા તેમજ માર્કેટયાર્ડ હસ્તક શોપિંગ સેન્ટરનો ઉપરનો ભાગ તોડવાની તજવીજ હાથ ધરતા વિવાદ વકર્યો હતો અને ડીસા માર્કેટયાર્ડની સાધારણ સભામાં એક પણ ડિરેક્ટર હાજર ન રહેતા ચેરમેન ગોવાભાઈને રબારીને બેઠક મોકૂફ રાખવાની ફરજ પડી હતી. જે બાદ સમગ્ર વિવાદ પ્રદેશ કક્ષાએ પહોંચતા રાજકારણ ગરમાયું હતું. જો કે ગોવાભાઈ પર થયેલ તમામ આક્ષેપો પાયા વિહોણા હોવાનું કહી ડીસા માર્કેટયાર્ડ ખાતે મોટી સંખ્યામાં રબારી સમાજના ખેડૂતો, આગેવાનો અને લોકો ઉમટી પડ્યા. તેમની સાથે ગોવાભાઈ રબારીએ બેઠક યોજી હતી અને પોતાની સામે થયેલ તમામ આક્ષેપો ફગાવતા ગોવાભાઈએ કહ્યું હતું કે હું કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યો પછી પાર્ટીએ જ મને મેન્ડેટ આપી માર્કેટયાર્ડનો ચેરમેન બનાવ્યો હતો. માવજીભાઈ દેસાઈ 2 વખત માર્કેટયાર્ડના ચેરમેન રહ્યા હોવાથી તેઓ ત્રીજી વખત ચેરમેન બની શકે તેમ ન હતા અને મને ભાજપ પાર્ટીએ ચેરમેન બનાવ્યો તો માવજીભાઈને શું વાંધો પડ્યો તે ખબર નથી પડતી. સમાજના કોઈ પણ કામ માટે હું ખડે પગે હોઉં છું. રબારી સમાજનું વિદ્યા સંકુલ આવેલું છે, તેમાં અભ્યાસ કરતી તમામ દીકરીઓની ફી હું ભરું છું, છતાં પણ મેં કોઈ દિવસ સમાજને કીધું નથી. સમાજ માટે મેં મારી જાત ઘસી નાખી છે. માવજીભાઈને પણ હું જ લાવ્યો હતો, છતાં પણ કેટલાક લોકો સમાજમાં અંદરો અંદર ભાગલા પડાવે છે. જે નવી ગાડી લાવવાનો મારા પર આક્ષેપ કરાઈ રહ્યો છે તે ગાડી નવી લાવવા માટે તમામ ડિરેક્ટરોએ ઠરાવ કરેલ છે. તેમજ જે શોપિંગ સેન્ટરનો ઉપરનો માળ તોડવાની વાત છે તેમાં તે જર્જરિત થઈ ગયેલ હોવાથી નગરપાલિકાએ નોટિસ આપી હતી અને તમામ ડિરેક્ટરોના નિર્ણય બાદ તેને તોડવાનો ઠરાવ કરાયો હતો. એમાં ક્યાં મેં કંઈ ખોટું કર્યું છે કે મારી ઉપર ખોટી રીતે આક્ષેપ કરાઈ રહ્યો છે? જે આક્ષેપો કરી રહ્યા છે તે આવીને તમારી સામે કહે તો ખબર પડે કે કોણ સાચું અને કોણ ખોટું.
ડીસા માર્કેટ યાર્ડ ખાતે મોટી સંખ્યામાં આવેલ રબારી સમાજના આગેવાનો અને ખેડૂતોએ ગોવાભાઈ રબારીને સમર્થન આપ્યું હતું અને કહ્યું હતું કે ગોવાભાઈ ઉપર થયેલ તમામ આક્ષેપો ખોટા છે. કેટલાક લોકો તેમને ખોટી રીતે બદનામ કરી રહ્યા છે. તો ડીસા માર્કેટ યાર્ડના ડિરેક્ટર બાબુભાઈ પાનકુટા ગોવાભાઈ ઉપર આક્ષેપ લગાવી રહ્યા છે કે ગોવાભાઈ હજુ ભાજપમાં સેટ થયા નથી, તો બાબુ પાનકુટા ભાજપમાં ક્યાં સેટ થયા છે? ગોવા રબારીને ભાજપે મેન્ડેટ આપીને ચેરમેન બનાવ્યા છે. તેમને કોઈ પાર્ટી વિરુદ્ધ કામ કર્યું નથી, જેથી રબારી સમાજ અને ખેડૂતો ગોવાભાઈની સાથે છે અને રહેશે.
સાહેબ, શું કહેશો, જે રીતે છેલ્લા કેટલા સમયથી માર્કેટયાર્ડમાં વિવાદ ચાલી રહ્યો છે, આપના ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે, આપણે આજે સમાજ તેમજ ખેડૂતો સાથે બેઠક કરી હતી, શું નિર્ણય કર્યો?
નમસ્કાર. આજે ખાસ કરીને તો સમાજને મળાયું નહોતું ચૂંટણી પછી, એટલે સમાજને બધાને બોલાયા હતા કે ભાઈ આપણે લોકસભાની ચૂંટણી હવે આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે, પેટા ચૂંટણી આવે છે, તો બધે આપણે સાથે રહીને કામ કરવાનું છે, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની છે. અમુક માણસો જે છે એમને ગમે એમ કરીને મેં ભાગલા પડે, પાર્ટીનો કોઈ નુકસાન કરે એવું કોઈ કે એ વાતમાં ના આવતા આપણે એક થઈને જે સમર્થન આપ્યું છે તો ભારતીય જનતા પાર્ટીમાં બધા તમે લોકસભામાં રહ્યા જ છે, પણ કોકના કોક માણસો આડાઅવળું વાતાવરણ કર્યું, આમ છે તેમ છે, બાકી સારી મદદ કરી છે અને આગામી ઇલેક્શનમાં પણ એક રહીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરો એ જ બધાને સંદેશ આપવા બોલાયા હતા. અને ખાસ કરીને માર્કેટમાં પણ થોડોક વિવાદ ચાલતો હતો, એ પણ વાત કરી કે ભાઈ મારા માટે ગાડીની કઈ વાત આવી આપના માધ્યમથી, તો ગાડી ઠરાવ કરીને લાવી છે. આપણા પાર્લામેન્ટના ઇલેક્શન પહેલાં ઠરાવ સર્વાનુમતે કર્યો હતો. ચૂંટણી આવી એટલે આપણે રહેવા દીધું કે ભાઈ હવે ચૂંટણી પતી જાય પછી લાવશું. ચૂંટણી પત્યા પછી ગાડી લાવી છે. ગાડીની અંદર આખા ગુજરાતની અંદર એપીએમસીમાં આપણો છઠ્ઠો નંબર છે, આખા ગુજરાતમાં એપીએમસીનો દરેક ક્ષેત્રે. છતાં પણ તમે હવે બાજુમાં શિહોરી જો તો ફોર્ચ્યુનર, થરાદ જો તો ફોર્ચ્યુનર, ધોનરા જો તો ફોર્ચ્યુનર, પાલનપુર જો તો ફોર્ચ્યુનર, બીજી ત્રીજી લશ્કરીઓ ગાડીઓ. અહીંયા પણ મેં કહ્યું હતું ઠરાવમાં તો સારી ગાડી લાવજો, પરંતુ જે ઇનોવા હતી એની એ જ લાવી છે. મારા પહેલાં પણ ઇનોવા હતી, એક બીજી ઠાર ગાડી પણ હતી, બે ગાડી હતી, એના પહેલાં પણ એ જ હતી. એટલે આ વખતે અમે ઠરાવ કર્યો કે ભાઈ જૂની ગાડીમાં 5-6 વર્ષ થઈ ગયા છે અને ખર્ચો હવે વધારે છે કરવા જઈએ તો એને હરાજીથી વેચી મારવી, આપણે નવી ગાડી લાવી દો. એટલે એના હરાજીનો પ્રોસેસ તૈયાર પડ્યો છે, પણ બધા વરસાદનું નાન વાતાવરણ જોયું એટલે મેં કીધું થોડા દાડા પછી જાહેરાત આલો કે જેથી થોડા લોકો આવે લેવાવાળા. આટલો જ પ્રોસેસ, આટલી જ વાત. બીજા નંબરમાં કંઈક શોપિંગનું આપના માધ્યમથી કંઈક આવ્યું છે. શોપિંગની અંદર 2017માં ઠરાવ થયેલો છે કે શોપિંગ ઉતારી જેવું નવું બનાવવું જે તે જે તે. પરંતુ અત્યારે ફરીથી મને સેક્રેટરીએ કહ્યું કે આપણને નગરપાલિકાએ નોટિસ આપી છે ને બધું પડે એમ છે, અને કોઈ પડી ગયું તો નોટિસમાં લખ્યું છે કે જવાબદારી માર્કેટની. તો મેં કોઈ એજન્ડામાં લ્યો, ઠરાવ કરો નવેસરથી. એજન્ડા લઈને ઠરાવ કર્યો કે ભાઈ હાલ પૂરતું જે આપણા કબજામાં ખાલી છે ઉપરનો માલ અને નીચે ભોયરામાં દિવાલો બિવાલો વગેરે છે આપણા કબજામાં છે, એટલું તમે ઉતારી લો, બાકીનો પછી જે છે એ નવેસરથી આપણે ચર્ચા કરશું, નવેસરથી બોર્ડમાં લેશું, હાલ પૂરતું આ ઉતારી લો, એટલો જ પ્રશ્ન. અને ઉતારવા માટેનો પણ સેક્રેટરીએ તમામ પ્રોસેસ કર્યો, એના જે નિયમમાં આવતું હોય પ્રોસેસ કર્યા, ભાવ મંગાયા, જે તે કરીને કાયદેસર આલ્યું ને ઉતારવાનું ચાલુ કર્યું. આ બે જ પ્રશ્નો, આ પ્રશ્નો તમારા આગળ આ નિરાકરણ એની અંદર મને લાગે અધિકારીઓનું કોઈક નિવેદન બિવેદન આપી લીધું હશે અને ઠરાવની કોપી જોઈએ તો કોપી સેક્રેટરી લેજો, આપશે. સર્વાનુમતે બધું કામ બી કર્યા છે.
સાહેબ, તમામ ડિરેક્ટરોનો વિરોધ શું કે બોર્ડની અંદર પણ હાજર નથી રહ્યા, દરેક જગ્યાએ તમારા વિરોધમાં રહે છે?
આના સિવાય બીજો કોઈ પ્રશ્ન? હવે એ તો આ વિરોધ શું છે હવે એ તો કે તો ખબર પડે. આ બે મુદ્દા હતા, મેં વાત કરી એમાં બધા જ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર હું ને એ બધા જ મેન્ડેટ પર છીએ. પાર્ટીના આદેશથી ડિરેક્ટર ચૂંટણા છે. હું નહોતો તો પછી હું પાર્ટીમાં સર્વસંમતિથી સમાજના બધા ટેકેદારોના સંમતિથી અંદર આવ્યો અને પાર્ટીએ કહ્યું, કારણ કે માવજીભાઈ બે ટર્મ રહેલા હતા એટલે ચેરમેન ન થઈ શકે, હું હોય તો હું ન રહી શકું. નવા કાયદામાં બે ટર્મ ચેરમેન રહ્યા હોય ત્રીજી ટર્મ ન રહી શકે. એટલે પાર્ટી કહ્યું કે તમે આ જવાબદારી સંભાળો, તો એ હું જવાબદારી સંભાળું. બધા મેમ્બરો બીજા બધા જ કોઈ દાડો કોઈ વિવાદ મગજમારી થયો નથી. હવે બાબુભાઈને માવજીભાઈને કોઈ તકલીફ હોય અને મેમ્બરોને બોલાય ના પાડ્યો હોય, એવા મને સમાચાર મળ્યા કે એમણે ના પાડ્યો કે મિટિંગમાં ન જતા. મેં મિટિંગ મોકૂફ રાખી, મારે થોડું બહાર જવાનું હતું એટલે મેં હું આવીને પછી ફોન કર્યો સેક્રેટરી, કીધું ભાઈ બધાને કહી દો આજની મિટિંગ મોકૂફ. અને એ સભ્યએ એને પૂછ્યું હતું કે એ બે ના પાડ્યો છે, અમુક સભ્યએ વાત કરી કે એમણે ના પાડ્યો છે. કીધું કંઈ વાંધો નહીં, આપણે તો પાર્ટીના માણસો છીએ, બધા પાર્ટીના આદેશથી બેઠા છીએ. અહીંયા ખેડૂતની સંસ્થા છે, ખેડૂતનું ક્યાંય અહિત ન થાય, માર્કેટને ક્યાંય નુકસાન ન થાય અને પાર્ટીને ક્યાંય પણ લૂછણ ન લાગે એ જવાબદારી આપણા સૌની છે અને વિશેષ મારી છે. એટલામાં આપણે આપણા બધા એ રીતે સારું કામ કરો.
સાહેબ, આજે સમાજ સાથેની બેઠક બાદ એપીએમસીને લઈને કોઈ નિર્ણય લેવામાં આવ્યો હોય તેવું કંઈ?
આટલી ના, એપીએમસીમાં તો નિર્ણય કોઈ લીધો નથી. સમાજને વાત કરી કે ભાઈ તમે બધે સંમતિથી જોડાયા હતા, સંમતિથી છો, રહેશો, આગામી ઇલેક્શનમાં તમે બધા સાથે રહેવાના હો તો ન રહેવાના હો તો મારે કોઈ રહેવું નથી.
સાહેબ,
તમે બધા સમાજ આખો છે, મારા સમર્થકો છે, સમાજ છે, એ બધા હાથે રહો તો હું પુરકી એકલો શું કરું? એટલે એકે અવાજે કીધું કે અમે પાર્ટી સાથે છીએ, આગામી ઇલેક્શનોની અંદર પણ સમગ્ર જિલ્લો તમારી સાથે છે અને પાર્ટીને, ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે પૂરેપૂરી અમારી તાકાતથી સમર્થન કરશે.
સાહેબ, CR Patil સાહેબના મેન્ડેટથી આપ ચેરમેન બન્યા છો અને એ મેન્ડેટ અમલમાં છે, પાર્ટી બી અમલમાં, પાર્ટીમાં છો.
જી જી
આ મેન્ડેટની અવગણના થઈ રહી છે, જે રીતે ડિરેક્ટરો ગેરહાજર રહ્યા છે. જિલ્લા સંગઠન, પ્રદેશ સંગઠનમાં આપે આ મતલબની કોઈ ફરિયાદ કરી છે?
ના, ફરિયાદ નથી કરી, આપના માધ્યમથી બધાને જાણ થઈ છે, આપના મિત્રોના માધ્યમથી, કોઈ છાપામાં, મીડિયામાંથી બધી અમને જાણ થઈ છે.
ઓકે, ચલો.
કેમેરામાં
શું નામ કાકા તમારું?
રાણાભાઈ.
રાણાભાઈ, આજે મીટિંગ કરી હતી, શું ચર્ચા થઈ મીટિંગમાં?
આ ગોવાભાઈ અમારા સમાજના આગેવાન છે. આ લોકો મારા સમાજની ચેડી પડેલા છે, ખોટા સમાજના ભાગલા પાડે છે, ખોટા કટા વિરોધી કરે છે, ખોટો ખોટો અર્યા આફત આલે છે, ખોટું આ બધું ખોટું છે.
સમાજના ભાગલા પાડે કોણ છે?
કોણ સમાજના ભાગલા પાડે છે?
સમાજના ભાગલા પાડે માવજીભાઈ, બાબુભાઈ રબારી.
ગોવાભાઈ ઉપર આક્ષેપ થયા તમામ ખોટા?
દવા ગોવાભાઈ માથે આફત આ ખોટો આલે છે, હાવ ખોટું છે. ગોવાભાઈ સાચા માણસ છે.
મારું નામ દેસાઈ પરબતભાઈ વાલાભાઈ, મુકામ પોસ્ટ બલોદર, તાલુકો ડીસા, જિલ્લે બનાસકાંઠા.
આ બાજુ.
આજે શેની મિટિંગ હતી?
કેમેરામાં જો.
રબારી સમાજ કેમ ભેગું થયું છે?
આજ અમારો સમાજ એમાં ભેગો થયો કે અમે બધા રબારી ભેગા થઈ અને અમારા આ કારોબારીના મેમ્બરો જે હોય ને, માર્કેટના ડિરેક્ટરો, એમને અમે ચૂંટી કાઢ્યા. અમારા વોટથી, અમારી મંડળીના વોટથી એમને ચૂંટી કાઢ્યા. એના પછી ભાજપ પાર્ટીએ જે મેન્ડેટ આલ્યો એ મેન્ડેટથી બધા જ ચૂંટાણા. પછી એના પછી અમે ગોવાભાઈ ગામડે ગામડે ફરીને જાહેર સભાઓ કરી, બધા સમાજને પૂછ્યું. સમાજે બધાએ કીધું કે ગોવાભાઈ તમે ભાજપમાં પ્રવેશ કરો. અમારા બધાના આગ્રહથી ગોવાભાઈ ભાજપમાં પ્રવેશ કર્યો. ગોવાભાઈને ભાજપમાં આવ્યા પછી પાર્ટીએ ગોવાભાઈને મેન્ડેટ આલ્યો અને મેન્ડેટથી ગોવાભાઈને ચેરમેન બેહાર્યા. હવે એ ગોવાભાઈને મેન્ડેટમાં ચેરમેન બેહાર્યામાં આ લોકોને શું કે શું પેટમાં દુખે છે એ અમને કોઈ ખ્યાલ આવતો નથી. આ લોકો જ્યારે અમારા ઓયના તાલુકા સંઘના ડિરેક્ટર હતા બધા, તો એમના હાળા મની બોમા માસીના ભેગા થઈ અને અમારો આખો ડીસા તાલુકા સહકારી ખરીદદાર સંઘ છે, ગુજરાત રાજ લેવલે બીજા નંબરનો સંઘ હતો. એટલી અમારી પાસે પ્રોપર્ટી હતી. અમે એમાં આજીવન અમે મેમ્બરો હતા, ડિરેક્ટરો હતા, ચેરમેન હતા, વાઇસ ચેરમેન હતા. અમે આ લોકોના હાથમાં સુકાન આલ્યું, આ બાબુભાઈને ને એમને. એના પછી એ લોકોએ ખાડે ઘાલી 20 કરોડમાં ખાલી દીધું, આખી પ્રોપર્ટી વેચી મારી. તમારે નામે કશું તમે જાણતા નથી તો ખાતરના બે ગાડી તમારા નામે કરી, બે ગાડી તમારા નામે કરી, આવી ખોટી ખોટી કઈ ઉતાવળ કરી બધા લૂંટી ખાધું.
માવજી બીબી ભાજપના છે, ગોવા ભાજપના છે તો માવજીભાઈ કેમ વિરોધ કરે છે?
માવજીભાઈ બાબુલાલના જોડે જોઈન્ટ થઈ ગયા છે અને પહેલાં ઘી કલા કર્યા હોય તો ગોવાભાઈ નથી કરવા દેતા હવે, એટલે આ લોકો નથી હોવરાતું.
ગોવાભાઈ ઉપર ભ્રષ્ટાચારના તો આક્ષેપો ખૂબ થયા.
ના, એ તો એ રાય ચાલે છે, અમે કોઈ હાલતા નથી સાહેબ.
અમે આખો સમાજ એમને સપોર્ટ કરી સાહેબ,
અમે 50 વર્ષથી અમે આ સંસ્થા સાથે જોડાયેલા છે. આ જમીન મારી ખરીદેલી છે, આ ડીસા એપીએમસીની જમીન મારી ખરીદેલી છે. હું એમાં આજીવન વાઇસ ચેરમેન હતો, પણ અમે કોઈ દાડો ગોવાભાઈ પર ભાજપ અમે આક્ષેપો કર્યા નથી. ગોવાભાઈને અમારી સીટ ખાલી કરીને અમે માર્કેટમાં લાવેલા છે અને આજે અમે ગોવાભાઈની જોડે છે, આખો સમાજ જ જોડે છે.
આખો સમાજ તૈયાર છે.
પણ કોક તો એમ કહે કે ગોવાભાઈ ખોટું કર્યું છે કે ગોવાભાઈ.
ગોવાભાઈ ભ્રષ્ટાચાર કર્યો તો આખો સમાજ તૈયાર છે.
ભાઈ અમારા સમાજના આગેવાન છે, અમે અમારા ખોટો વિશ્વાસ સમાજમાં કરે છે આ લોકો, અમે ગોવાભાઈ સાથે છે.